આજે હું રંગપરિયા પરિવારને આંગણે હું પધાર્યો છું ને, તો આ મારી યુવાન બેનું દીકરીઓને મારે એક જ બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા બાપની ઇજ્જત જાળવવી હોય ને તો તમારા હાથની વાત છે હો. તમારા બાપને લાખનો કરવો કે કોડીનો કરવો ની બેનું તમારા હાથની વાત છે. હારી હારી ગાડીઓ જોઈને, હારા હારા મોબાઈલ જોઈને, હારા હારા કપડા જોઈને બેનું મોહી ન જાતી હો. કારણ કે આ દુનિયામાં 90% આઈટમ છે ને બગસરાની રખડે છે. દેખાડવાના પણ કંઈક જુદા હોય ને ચાવવાના પણ કંઈક જુદા હોય બાપ. તમને એમ હોય કે હું આને હારે જઈને સુખી થઈશ, ના રે ના, રામના નામ લ્યો. તમે તમારા મા બાપની નો થયું તો એની કેદી થાહો? તમે જો તમને જેને જન્મ દીધો એ જનેતાની તમે નો થયું ને, તો તમે જેની સાથે જાવશો ને એની કોઈ દી નહીં થાય. લખવું હોય તો લખી લેજો. એક દીકરી એટલે એક સંતે પૂછ્યું કે બેટા, હું તને ગમે ત્યારે જોઉં ને ત્યારે તું નીચું જોઈને જ જતી હોય, એનું કારણ શું? દીકરા, તું બજારમાંથી ગમે ત્યારે કઈ પણ વસ્તુ લેવા જતી હોય ત્યારે નીચું જોઈને જ જતી હોય, એનું કારણ શું? તો માતા વડીલો એની દીકરીએ કેવો જવાબ આપ્યો ખબર છે? મારી વાત ગમે ને તો મને તાલીઓથી વધાવી લેજો. એ દીકરીએ એવો જવાબ આપ્યો કે મારો બાપ અને મારો ભાઈ આ સમાજની અંદર ઊંચું ઉપાડીને જોઈને ચાલી શકે ને, એટલે હું બજારની અંદર નીચું જોઈને જાઉં છું બાપ. મારો બાપ અને